સમગ્ર TAPI જિલ્લા જેવા આદિવાસી વિસ્તારમાં આધુનિક મેડિકલ સેવાઓ આપવા માટે જ હોસ્પિટલ જાણીતી છે, તેવી VYARA ની જનક હોસ્પિટલ દ્વારા 15 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર સુધી લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ, આધુનિક VYARA ના સ્વપ્ન દ્રષ્ટા જનકરાય ચિમનલાલ શાહની જન્મજયંતિ તથા ખુશાલભાઈ ભુલાભાઈ પટેલની પુણ્યતિથિની સાથે VYARA ના શિલ્પીનગર કેશરી ડોક્ટર મહેન્દ્રભાઈ શાહની પુણ્યતિથિ પર જનક હોસ્પિટલ VYARA એ 7 દિવસ માટે વિશેષ મેગા કેમ્પનું આયોજન કર્યું છે, જેનો લાભ લેવા માટે સમગ્ર TAPI જિલ્લાની જાહેર જનતાને વિનંતી કરવામાં આવી છે. આ દિવસો દરમિયાન એસ પેપરના દર પણ ખૂબ જ ઓછા રહેશે. ખૂબ જ ઓછા દરે સિકલ સેલની તમામ રિપોર્ટ પણ કરાવી શકાશે. TAPI જિલ્લામાં સૌથી વધુ કાર્યરત રક્તદાન કેન્દ્ર પણ આ હોસ્પિટલ ધરાવે છે. સાથે જ અહીં બારે માસ લોકોને આરોગ્યની સેવાઓ ખૂબ જ રાહત દરે મળી રહે છે. ત્યારે ખરેખર હાલના સંચાલકોમાં આયુષભાઈ અને તેમની સમગ્ર કરતા ધરતાઓની ટીમને આ સેવા કાર્ય બદલ જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા પડે. તો ચાલો આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી સેવા કાર્યમાં આપણે પણ સહભાગી બનીએ અને કોઈનું ભલું કરીએ. રિપોર્ટર વિંદેશ્વરી શાહ સાથે Bhavna Patel, city gold news, Tapi.
Sir, આપનું નામ?
સુભાષ ચિમનલાલ શાહ. હું જનક સ્મારક હોસ્પિટલના પ્રમુખ તરીકે સેવા કરું છું હમણાં. આજે અમે જે આ સાપ્તાહિક મેગા કેમ્પ કર્યો છે એ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રીની જન્મજયંતિ મોદીજીની 17મી સપ્ટેમ્બરે. આ હોસ્પિટલ જેમના નામની બની છે, જનકભાઈ ચિમનલાલ શાહ, એમની પણ જન્મજયંતિ 17મી આવે છે ને આ હોસ્પિટલને આગળ વધારવામાં, સ્થાપીને આગળ વધારવામાં જેમનો બહુ મોટો ફાળો છે ને જેમને VYARA નગરને એ બનાવવા માટે, VYARA નગરને પણ એ કરવા માટે બહુ મોટો ફાળો આપ્યો હતો, તો એમની પણ આજે 15 તારીખે પુણ્યતિથિ છે. અને અમારા એક ડોનર મેઇન જેમના નામનું ટ્રસ્ટ છે એમની પણ આજે પુણ્યતિથિ છે. તો અમે 15થી 20 તારીખ સુધી મોટો મેગા કેમ્પ રાખ્યો છે આ બધા ભેગું કરીને, ને એમાં હોસ્પિટલમાં લોકોને જે કંઈ લાભ મળે એ બધા એ લાભ અમે જે આપીએ તેમાં રાહત દરે આપીશું અમે અઠવાડિયા સુધી. આમ પણ અમારી હોસ્પિટલના જે બધા ચાર્જિસ છે તે બહુ રાહત દરે જ છે, પણ એમાં પણ અમે 50% કટોતી રાખી છે. ને આ કેમ્પ અહીંયા આદિવાસી વિસ્તાર છે, 85% આદિવાસી વસ્તી છે, એટલે એ બધું ધ્યાન રાખીને આદિવાસી વિસ્તાર માટે અમે આ ખાસ કેમ્પ આ લોકોની યાદમાં રાખ્યો છે.